આ દિવસોમાં amreli જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તે મામલામાં જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી થાય તે પ્રકારની માંગ સાથે વિપક્ષના નેતાઓ મેદાને જોવા મળી રહ્યા છે. આ મામલાના સંદર્ભમાં કોંગ્રેસના નેતા Paresh Dhanani સતત પોલીસની કામગીરી તેમજ સરકાર ઉપર તેઓ પ્રહાર કરી રહ્યા છે, સરકારને આડે હાથ લઈ રહ્યા છે. ત્યારે હાલ મામલો પણ ગરમાયો છે. ગઈકાલે માનવ અધિકાર આયોગ દ્વારા ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને નોટિસ પણ આપી છે અને 2 સપ્તાહમાં જવાબ રજૂ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. તે વચ્ચે કોંગ્રેસ નેતા Paresh Dhanani વધુ એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટ પર તેમણે આડકતરી રીતે પ્રહાર કર્યા છે અમરેલીના ધારાસભ્ય kaushik vekariya ઉપર. ત્યારે શું તેમણે ટ્વીટ કર્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. amreli જિલ્લામાં જે લેટર કાંડનો મામલો સામે આવ્યો ને તેમાં પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને જેલ જવાનો વારો આવ્યો તે ઘટનાના કારણે વિપક્ષ દ્વારા આ મુદ્દાને લઈને સતત સરકાર ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે. સાથે જ પોલીસે જે કામગીરી કરી છે એવા આરોપ છે પોલીસ ઉપર કે રાત્રિ દરમિયાન પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવી, યુવતીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું, તેવા અનેક આરોપોના સંદર્ભમાં મામલો ગરમાયો છે. વિપક્ષ દ્વારા આ મુદ્દાને લઈને સરકાર પર પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને સરકાર પર દબાણ સર્જાયું છે અને આ વચ્ચે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા પણ સમગ્ર મામલાની તપાસ છે તે ડીઆઈજી નિર્લિપ્ત રાયને સોંપી છે. નિર્લિપ્ત રાય છે તેઓ amreli રહ્યા હતા. અમરેલીમાં 2 દિવસ સુધી તેમણે તપાસનો ધમધમાટ ચલાવ્યો હતો અને આગામી સમયમાં તેઓ ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયને રિપોર્ટ પણ સુપ્રત કરવાના છે. તે તમામ બાબતો વચ્ચે ફરી એકવાર કોંગ્રેસના નેતા Paresh ધાનાણીનું એક ટ્વીટ ચર્ચામાં આવ્યું છે, જે ટ્વીટમાં કોંગ્રેસ નેતા Paresh Dhanani કહે છે, જેને લાજવું નથી હજુ એ ગાજવું છે. દેવકી જેવી દીકરીને જેલમાં પુરાવનારા, કુંવારી કન્યાને જાહેરમાં વરઘોડો કઢાવનારા કળિયુગી કંસનો એક આધુનિક અવતાર. તાઇફાઓના બહાને કરી રહ્યા છે અહંકાર છે કોઈ પત્રકારોની પાસે એવા વિધેયક શબ્દોનો બાણ. સાથે તેમણે કહ્યું છે કે જે ખોલાવી શકે એની અક્કડ ને ગુનાહિત જબાન. અકળ મૌન નારી સ્વાભિમાન આંદોલન પીડિતા પાયલ ગોટીએ કૌશિક વેકરિયાને પાઠવેલ પત્રને ટ્વીટ કરીને આ પ્રહારો Paresh ધાનાણીએ કર્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. આ દિવસોમાં amreli જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. વિપક્ષ અને સત્તા પક્ષના નેતાઓ સામ સામે જોવા મળી રહ્યા છે અને પીડિતા પાયલ ગોટીને ન્યાય મળે તે માટેની માંગ વિપક્ષ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે જેવી રીતે વિપક્ષે સવાલ ઉઠાવ્યા છે તે મામલે હવે કયા પ્રકારની કાર્યવાહી જે કોઈ જવાબદાર અધિકારીઓ હોય કે નેતા હોય તેમની સામે પોલીસ કરે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.